કોંગ્રેસ સમિતિ દ્વારા કલાકાર સંઘર્ષ સમિતિનું એક અમારું એક આયોજન કર્યું છે એ લોકોએ જે કલાકારો આર્થિક રીતે અત્યારે હરમાલ થયા છે મંદીના કારણે એ લોકોને રોજગાર નથી એ અંગે અમે લોકોને સંપર્ક કર્યા પછી એ લોકોના અમુક જીવંત પ્રશ્નો છે જેવા કે એ લોકોને જીવવા માટે એ લોકોના બાળકોને ભણવા માટે શિષ્યવૃત્તિ મળે એમના આરોગ્યને એમના પરિવારોના આરોગ્ય બંને માટે સહાય મળે અને એમને જો ઈએમઆઈ ભરવાની વાત છે જે બેંક બેંકના હપ્તા ભરવાની વાત છે તેની વાત બહુ મહત્ત્વની છે તો અમે સરકારને એવું કહ્યું કે જો તમે કંપનીને લાખો કરોડ રૂપિયા માફ કરતા હોય તો પછી તમે આ કલાકારોનું વ્યાજ કેમ માફ નથી કરતા એ લોકોને હપ્તા ભરવામાં રાહત કેમ નથી આપતા અને એક મહત્વની માંગ એ છે કે રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડ બનાવે જેથી કરીને આવા જે કર્મચારીઓ છે કામદારો છે કે જે ભારત દેશના હીરા ઉદ્યોગના નેવું ટકાનું ઉત્પાદન સુરતમાં થાય છે અને એ સુરતના ઉત્પાદનમાં કરનારાઓ કર્મચારીઓ જો મરી જાય અને જીવવા માટે એ લોકોને ફાંફા પડતા હોય તો ખરેખર બહુ જ દુઃખદ વાત છે અને એવું ધ્યાન દોરવા માટે આવ્યા છે સરકારને અને ત્યાં સુધી કહ્યું છે અમે કે અમારા શક્તિસિંહ ગોયલ રાજ્યસભાના મેમ્બર જે અમારા પ્રદેશ અધ્યક્ષ છે અમારા ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી છે એમને સુધી પણ આ વાત મેં પહોંચાડી છે અને એમણે કહ્યું છે કે તમે ડેટા સાથે આવો તો આપણે ફાઇનાન્સ મિનિસ્ટરને મળીને રત્નકલાકારોને બેંકના હપ્તા ભરવા માટે ઇએમઆઈ ભરવા માટે એ લોકોને જે રાહત થતી હશે ત્યાં કરાવીશું અને એ લોકોને રચનાકળાકાર જનકલ્યાણ બોર્ડની રચના કરવાની વાત હશે તો એમાં જે કંઈ પણ રજૂઆત કરવાની હશે તે અમે કરીશું